નમસ્કાર ખેડૂત મિત્રો હું પટેલ હરેશ સહજગતિ આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે આવી ગયા છીએ ગામ ગોમટા તાલુકો વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગર જ્યાં હસુભાઈ ગણેશભાઈ પટેલની વાડીએ તેમણે માંડવીનું વાવેતર કરેલું છે આમ તો ગામ ગોમટામાં મગફળીનું વાવેતર ખૂબ જ ઓછું થાય છે પણ એમને બે વર્ષ પહેલાં પણ વાવેતર કરતું આજે પણ કર્યું છે તો આ વખતે એમને મગફળીના પાકમાં સુકારનો પ્રશ્ન હતો સુકારાના પ્રશ્નમાં એમને એકવાર સારું સારું ટેકનિકલ પણ થાય તું મળે પણ વરસાદ આવતા ફરી પાછું કાળી ફૂગનો પ્રશ્ન ફરી થયો હતો મગફળીના પાકમાં શું પ્રોબ્લેમ કેવું રિઝલ્ટ મળ્યું નમસ્કાર હસમુખભાઈ નમસ્કાર આપનું પૂરું નામ હસમુખભાઈ ગણેશભાઈ કાનાણી ગામ ગોમતા તાલુકો વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગર આપનો પૂરો મોબાઈલ નંબર એકાણું સાત પાંત્રીસ ચુમ્માલીસ આઠ

આનું રિઝલ્ટ કેવું લાગ્યું રિઝલ્ટ સારું છે સારું છે સુકારો અટકી ગયો ને મગફળી કલર માં આવી કલર માં આવી જાય તો જોવો ખેડૂત મિત્રો સુકારો પણ અટકી ગયો છે ને મગફળી એકદમ નેચરલ કલર માં આવી જાય છે કોઈ એમાં ફેરસ સલ્ફેટ કે ઝીંક ની કોઈ જરૂર નહીં ખાલી એનપીકે સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ ના ઉપયોગ થી મગફળી ગ્રોથ માં આવી ગઈ છે અને સુકારો પણ અટકી ગયો છે તો તમે બધા બીજા ખેડૂત મિત્રો શું ભલામણ કરશો સુકારામાં સ્ટાર પ્રોટેક્ટ ને એનપીકે વપરાય કે નહીં વપરાય હા સારી પ્રોડક્ટ છે ભલે આપણો ખૂબ ખૂબ આભાર